ચોમાસાનો પહેલો વરસાદ થઈ ગયો અને વાતાવરણ ઠંડક થઈ ગયો, તે ભજીયા ખાવા છે.
શું કીધું?
ભજીયા ખાવા છે તો હું લેતો આવું.
હા, જામ લેતા આવો ને.
2 તારીખે સગાઈની તારીખ છે, 8 તારીખે મારો બર્થડે ને 14 તારીખે લગ્નની તારીખ. વાહ, આ વખતે તો મારે ઘણા ગિફ્ટ આવવાના છે.
2 તારીખે ટીવીનો હપ્તો, 8 તારીખે ફ્રીજનો હપ્તો ને 14 તારીખે એનો હપ્તો હતો. અરે હા, 14 તારીખે તો પર્સનલ લોનનો હપ્તો છે, લગ્ન હાટુ લીધી હતી. અરે યાર, લગ્ન પછી તો હપ્તા વધી ગયા છે, આખો પગાર હપ્તામાં વયો જાય એવું લાગે છે.
અહીંયા તો હારું હારું જ ખાવાનું. કાલ કેમ બાકી પાવભાજી બનાવી હતી, કેમ બાકી મજા આવી ને?
હવે એવી પાઉંભાજી ન હોય, પાઉંભાજીમાં ભીંડો હોય કોઈ.
લે, પાવભાજીમાં તો બધા શાકભાજી નખાય એમ કે છે બધા, એટલે મેં બધાય નાખ્યા.
આ ઊંધિયું છે તો ઊંધિયું છે તો આમાં ઊંધિયામાંય ભીંડો ન હોય.
મને શું ખબર, મને તો બધાય કીધું કે બધું શાક નાખી અને આમ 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 સૂંદી નાખીને વઘારી નાખો ને બાકી વઘાર કેમ કર્યો તો કે આટલા મસાલા નાખ્યા.
વઘાર એમ ન હોય, રાઈ મેથી નો વઘાર તે કર્યો પાઉંભાજીમાં. હું તો કંટાળી ગયો તારાથી. પાંચ માણસને પૂછી લેવાય પાઉંભાજી કેમ કરાય.
કે પાવભાજીમાં રાઈ ન હોય?
રાઈ મેથી હોય.
અરે જાનુ, તું બોલ ખાલી, હું તને એટલો પ્રેમ કરું છું, તારું નામ ક્યાં લખાવું? મારી હથેળી ઉપર લખાવું કે મારા ગળા ઉપર લખાવું? તું બોલ.
આડી અવડી જગ્યા રહેવા દ્યો. સાચો પ્રેમ કરતા હોય ને તો મિલકતના દસ્તાવેજ ઉપર લખાવો.
કેવા લાગો છો તમે, તમારું મોઢું તો જોવો તમે.
હવે હારો જ લાગુ હો. અને આ હગાઈ થઈ ને ત્યારે તો આખા ગામમાં ફોન કરી કરીને કહેતી હતી, મારો ઘરવાળો રાજકુમાર હે, સપનાનો રાજકુમાર, સપનાનો. આવા તો આખા ગામમાં નાટક કરતી હતી. હવે સપનાના રાજકુમારને શું થયું પાછું?
ઈ સપનું હતું ને, હવે તો મારી આંખ ખુલી ગઈ.
યાર, કેવા બૈરા પાક્યા છો. એ હાસુ કહું, ધોકો લેવાનું મન થાય.
ના ના, મને એવું થાય.
ઉપાડ આમ સાઈન મિની. એટલે ડોક્ટર પાસે ગઈ હતી ને આજ, તો હું કીધું?
ડોક્ટરે કીધું, બેન તમને ગરમી લાગી ગઈ છે તો ઠંડકની જરૂર છે તમારે.
હા, મારું બેટું ઈ હાસુ હે. તડકો તો જો હે, 50-50 ડિગ્રી તાપમાન હે. મારું બેટું સામડા બાળી નાખે ને મોઢા કાળા કરી નાખે હે. પણ હું શું કહું, આ ઠંડક લેવા જાયશું ક્યાં આપણે?
શિમલા, મનાલી, કાશ્મીર, બોલો ક્યાં લઈ જશો?
અરે ક્યાં, હું બીજા ડોક્ટર પાસે.